DNTV, a leading local news channel of Vadodara.
ફતેપુરા તાલુકામાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો, ત્યારે ડુંગર ગામે ભુરી ડાબરી ફળિયામાં રહેતા નિરાધાર બાળકોના માથેથી છત છીનવાઈ ગઈ હતી. સોમવારના રોજ સાંજના 5 વાગ્યાની આસપાસ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદ ત્રાટક્યો હતો. તાલુકામાં ઠેર ઠેર ધૂળની ડમરીઓ ઉઠવા પામી હતી અને અચાનક જ વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ત્યારે ફતેપુરા તાલુકાના ડુંગર ગામે ફળિયામાં વાવાઝોડાને કારણે એક નિરાધાર બાળકોના મકાન ઉપર લગાવેલા પતરા ઉડી ગયા હતા અને બાળકોના માથેથી છત છીનવાઈ ગઈ હતી. છત પરથી પતરા ઉડી જતા મકાન ખુલ્લું થઈ ગયું હતું અને મકાનમાં મૂકી રાખેલો અનાજ તેમજ ઘર વખરીનો સામાન પલળી જતા આ નિરાધાર બાળકો વિકટ પરિસ્થિતિમાં મુકાઈ ગયા હતા. ડુંગર ગામના ભુરી ડાબરી ફળિયામાં રહેતા તાવિયાડ રાજુભાઈ નાનજીભાઈ કે જેઓ 2016માં અવસાન પામ્યા હતા. તેમને 3 દીકરીઓ અને 2 દીકરા કે જેઓ નિરાધાર છે અને ઘરમાં એક દાદીમાં હકરીબેન તાવિયાડ કે જેઓ 86 વર્ષના છે અને તેઓ છેલ્લા 4 વર્ષથી પેરાલિસિસના લીધે પથારીવશ છે. કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે આ નિરાધાર બાળકોના મકાનના પતરા ઉડી ગયા, જેથી અચાનક આવેલી આકાશી આપત્તિથી આ બાળકો ગભરાઈ ગયા હતા, જેના પગલે આજુબાજુમાં રહેતા પાડોશીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને પેરાલિસિસ થયેલ દાદીમાને તેમજ બાળકોને બાજુના મકાનમાં લઈ ગયા હતા. તેઓ માટે રહેવા તથા જમવાની વ્યવસ્થા રાતોરાત કરવામાં આવી હતી. ત્યારબાદ આ નિરાધાર બાળકોએ આ ઘટનાની જાણ જિલ્લા પંચાયત સદસ્યના પતિ ટીનાભાઈ પારઘીને કરતા તેઓ રાત્રિના સમયે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી બાળકો માટે તમામ પ્રકારની મદદ કરવાની અને સરકાર દ્વારા પણ મળતી તમામ સહાય આપવા માટે આશ્વાસન આપ્યું હતું. તેમના દ્વારા અન્ય બનતી તમામ મદદ કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી. આ બાબતની જાણ ફતેપુરા તાલુકાના પીપલારા ગામના સામાજિક કાર્યકર મેહુલ તાવિયાડને થતાં તેઓ પણ ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને સ્થળ મુલાકાત લઈ આ નિરાધાર બાળકોને સાંત્વના પાઠવી હતી અને આ સાથે જ બનતી તમામ મદદ કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી.
ગામ ડુંગર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, ફળિયું ભૂરી ડાબરી. તાવિયાડ પરિવારમાં તાવિયાડ રાજુભાઈ નાનજીભાઈ તેમનું અવસાન 5 વર્ષથી થયેલું છે. તો તેમના નાના નાના બાળકો 5 છે, તેમના સંતાન છે. તો આ વાવાઝોડાના કારણે તેમનું મકાન પડી ગયેલ છે. તો અમે ટીનાભાઈને, જિલ્લા સભ્યને રજૂઆત કરેલ છે, તો તેઓ રાત્રે 10:30 વાગ્યે મળવા આવેલ છે મુલાકાત લેવા. તો સરકારશ્રીને અને ટીનાભાઈને વિનંતી છે કે આ નાના સંતાનોને મકાન બનાવી આપે તેવી. ત્રણ છોકરા, ત્રણ છોકરીઓ અને બે છોકરા છે.
હા, મને રાત્રે મેસેજ મળ્યો મોડા. મેસેજ મળવાથી હું સ્થળ પર આવ્યો મકાન જોવા માટે અને ટીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબ અને તલાટીબેનને રજૂઆત કરી. સ્થળ પર સવારે આવવાના છે અને સરકાર તરફથી જે બી ફંડ મળે એ અને બાકીનો ફંડ મારો એમ કરી ને મકાનને બનાવી આપવાની બહાદરી હું આપું છું. અને મકાન તૈયારીમાં વિડીયોમાં મેં જોયા કે પતરા હતરા બધા ઉડી ગયેલા અને મેસેજ મળ્યા કે આ રીતના પરિસ્થિતિ છે, એટલે હું રાત્રે 10:30 11 વાગે આવ્યો સ્થળ પર અને પૂછપરછ મેં કરી છે.
નથી, મેં મારા પપ્પા નથી, એક્સપાયર થઈ ગયા છે 5-6 વર્ષથી. તો મારી દાદી જોડે અમે રહેતા હતા. મારા દાદીને દાદી બીમાર થઈ ગઈ છે.
તાર દાદી બીમાર. 3 વર્ષથી.
3 વર્ષ થઈ ગયા છે મારા દાદીના.